ભરૂચની સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસની હરેક રીતે અનોખી ઉજવણી કરતા આવ્યા છે, તે રીતે આ વર્ષે પણ કરી. મોહમ્મદ સામી કે જેમણે કોવિડના સમયમાં એક હજારથી વધુ માસ્કની વહેંચણી કરી લોકોને જાગૃત કર્યા હતા, જ્યારે પોતાના સાતમા જન્મદિવસની ઉજવણીએ આંગણવાડીના બાળકો સાથે કેક કાપી બાળકોને ગિફ્ટો આપી ઉજવણી કરી. જ્યારે મોહમ્મદ સામીએ આઠમા જન્મદિવસની ઉજવણી ચાલીસ ડિગ્રીમાં પગરખા વગર ચાલતા બાળકોને પગરખાની ભેટ આપી અને બાળકોને તાપથી બચવા માટે કેક પહેરાવી ઉજવણી કરી હતી. જ્યારે મોહમ્મદ સામીનો પોતાનો નવમો જન્મદિવસ હોવાથી તેણે પોતાના જન્મદિવસની ઉજવણી સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવા યજ્ઞ સમિતિમાં રહેતા લોકો સાથે કરી હતી અને ત્યાં રહેતા લોકોને આઈસ્ક્રીમ આપીને ઉજવણી કરી હતી. હર વર્ષની જેમ મોહમ્મદ સામીએ આ વર્ષે પણ લોકોને હોટલોમાં અને પાર્ટી પ્લોટોમાં જન્મદિવસની ઉજવણી કરવા કરતાં લોકોને મદદરૂપ થાય તે રીતે પૈસા વાપરવા જોઈએ તેવી અપીલ કરી હતી.
મારું નામ મોહમ્મદ સામી છે. હું સોયબ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે મારો નવમો નવમો જન્મદિન છે, એટલે હું અહીં આવીને મારો બર્થડે સેલિબ્રેટ કરી રહ્યો છું. તો હું દરેક બાળકોને એવું કહેવા માગું છું કે તમારા બર્થડેના પૈસા હોટલ અને કેકમાં ના બગાડો ને અહીં આવીને તમારો બર્થડે સેલિબ્રેટ કરો. આભાર.